રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ દીકરાની યાદમાં હાથમાં તેનો ફોટો બનાવડાવ્યો. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં સત્યાવીસ લોકો ભડથું થઈ ગયા હતા, જેમાં કેટલાક બાળકો પણ આગમાં હોમાયા હતા. આ ઘટનાને એક મહિના કરતાં વધુ સમય વીતી જવા છતાં મૃતકોના પરિવારજનોની આંખોમાં આંસુ હજી સુકાયા નથી, ત્યારે એક માતાએ પોતાના દીકરાની યાદમાં હાથમાં કંડારી છે એની યાદ. દીકરાના અસ્થિ શાહીમાં ભેળવીને માતાએ પોતાના હાથ પર પુત્રની તસવીરનું ટેટુ ચિતરાવ્યું છે. આર્ટિસ્ટ આ માતાના હાથમાં તેમના દીકરાની તસવીરનું ટેટુ ચિતરતો હતો ત્યારે માતાની આંખમાંથી સતત આંસુની ધારા વહી રહી હતી. આ દ્રશ્ય જોઈને કોઈ પણની આંખોમાંથી આંસુ સરી પડે.